મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે મહેસાણાના આંબલિયાસણ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. આંબલિયાસણના ટીંબા વિસ્તારમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાતા ગાડીઓનો પણ જે ગાડીઓ છે તે ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય છે તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય છે કે મહેસાણાના આંબલિયાસણ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે ધોધમાર વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં ગાડીઓનો અવરજવર થતાં જે ગાડીઓ છે તે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે.